નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે 1 એપ્રિલથી લઈ અને 7 એપ્રિલ સુધી ગુજરાતનું વાતાવરણ કેવું રહી શકે છે તે વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલા ચેનલમાં જો પણ મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અત્યારે એક પ્રકારે ગરમીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. જોકે છેલ્લા ઘણા દિવસોથી માવઠાના કોઈ સમાચાર નથી, જે એક રાહતના સમાચાર ચોક્કસપણે આપણા માટે ગણી શકાય. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો રાજ્યના અમુક વિસ્તારમાં ઝાકળનું પ્રમાણ અમુક દિવસે જોવા મળી રહ્યું છે. તો ઝાકળની શક્યતાઓ 1થી 7 તારીખ વચ્ચે કેટલી રહેલી છે? તો મિત્રો, 2, 3 અને 4 તારીખ દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોમાં ઝાકળનું પ્રમાણ જોવા મળશે અને ત્યારબાદ ઝાકળનું પ્રમાણ ઘટી જશે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો તાપમાન છે તે 40 ડિગ્રી આજુબાજુ અમુક સેન્ટરોમાં જોવા મળી રહ્યું છે. મોટાભાગે થોડું તાપમાન ઘટ્યું છે અને 40 ડિગ્રીની અંદર જોવા મળી રહ્યું છે. અને આ પ્રકારની સ્થિતિ હજી આવતી 4 તારીખ સુધી જોવા મળશે. એટલે કે 4 તારીખ સુધી તાપમાન છે તે 40 ડિગ્રીની અંદરની રેન્જમાં રહેશે અમુક સેન્ટરોને બાદ કરતા. અને ત્યારબાદ જે તાપમાનનો પારો છે તે ક્રમશઃ ધીમે ધીમે ઉપર જશે. મતલબ કે 5 તારીખ પછી તાપમાન ફરીથી વધવા માંડશે અને એક ફરીથી ગરમીનો જોરદાર રાઉન્ડ આવે તેવી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગો છે, મધ્ય ગુજરાતના ભાગો છે, આ ભાગોમાં 5 તારીખ પછીના સમયગાળા દરમિયાન તાપમાન છે તે 40 ડિગ્રીને પણ અમુક સેન્ટરોમાં પાર કરે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે ફરીથી એક ગરમીનો રાઉન્ડ આ તારીખો દરમિયાન જોવા મળશે. અને આગાહી દિવસો દરમિયાન આજથી એટલે કે 1થી લઈને 5 એપ્રિલ સુધીના સમયગાળા દરમિયાન હાઈ લેવલના વાદળો છે તેનું પ્રમાણ અમુક વિસ્તારમાં જોવા મળશે. એટલે ખાસ કોઈ માવઠાની શક્યતાઓ નથી, પરંતુ વાદળોનું પ્રમાણ જોવા મળશે અને અમુક સીમિત એવા વિસ્તારો હોય જ્યાં મિડ લેવલના વાદળોનું પ્રમાણ પણ જોવા મળશે. તો ખાસ કરીને 5 તારીખ આજુબાજુના સમયગાળા દરમિયાન એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાની શક્યતાઓ છે. જોકે તેની અસર ગુજરાત પર થાય તેવી સંભાવના હાલની સ્થિતિ પ્રમાણે જણાતી નથી. તો એકંદરે ગુજરાતનું વાતાવરણ છે તે માવઠાની કોઈ શક્યતાઓ આ અઠવાડિયા દરમિયાન દેખાતી નથી. એકંદરે ચોખ્ખું રહેવાની સંભાવના છે, પરંતુ હાઈ લેવલના કચ્છરૂપી વાદળો છે તે 5 તારીખ સુધીના સમયગાળા દરમિયાન અનેક વિસ્તારોમાં જોવા મળશે અને અમુક સીમિત એવા વિસ્તારો હોય જ્યાં મિડ લેવલના વાદળોનું પ્રમાણ અમુક દિવસો દરમિયાન જોવા મળશે. તો આ પ્રકારની સ્થિતિ આગામી દિવસો દરમિયાન જોવા મળી શકે છે. વધુ કોઈ અપડેટમાં ફેરફાર હશે તો તે બાબતની માહિતી પણ આપવામાં આવશે. આભાર.